ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા? સ્વાગત છે તમારું મારી ચેનલમાં અને આજના નવા વ્લોગમાં. તો સાડા ફ્રી થઈ ગયા, સાડા દસ થઈ ગયા, અમે માર્કેટ જઈએ છે, હું, મમ્મી ને ફઈ. તો પપ્પા બહાર ગયા તા, જે આવ્યા. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હમ પપ્પા લાઇબ્રેરી ગયા હતા,
લાઇબ્રેરીમાંથી પુસ્તકોનું દાન કરી આવ્યો.
ચોપડા પડ્યા.
બુક્સનું દાન કરી આવ્યા. યસ, રંજીબેન ને ચશ્મા આવી ગયા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ બધાયને.
જો જો, ચશ્મા વાળા રંજીબેન.
હવે ચશ્મા પહેરવા.
જય શ્રી કૃષ્ણ બધાને.
અમે માર્કેટ જઈએ છીએ.
નવું નવું સારું સારું લાગે તે ખરીદી.
યસ, માર્કેટ જઈએ છીએ, જોઈએ ક્યાંક મળે ને તો લઈ આવશું. એ પગલા પાડ્યા રંજીબેન ઘરમાં,
આય મેં મેં
હાલો, આમ આમ બતાવો કોના પગ છે.
પેલા નહોતા પાડ્યા ને એટલે.
તઈ નહોતા પગલા પાડો.
હા, ત્યારે નહોતા પાડ્યા ને એટલે અત્યારે પાડે.
ફુવા તમારું પગ આવ્યું.
આમ કરો તો પપ્પા.
આ તો બધાયના પગ જોઈશે એટલે.
તારો જઈશે તો પછી.
મારો
એ આમ જો તારું મોં છું તારું બતાવ તો તારું.
પણ હું અહીંયા આવી જ નથી. પણ
ના, મારે નથી.
આ તમારા જ છે.
એના પગ એવા લાલ છે. જો મારા તો હાવ છે જ નહીં. આ તને બધા
સાચું સાચું કહેજો.
છે ને?
નહીં, મારા છે.
હા
આ જરાક અમથું અહીંયા લાલ લાલ લાગે છે.
આ જરા કોઈ કે ચાચું હોય
હા.
હા, પણ મારા છે.
કે
<laughs> હમ
આવું ભરે ચાલુ.
હાલો હવે માર્કેટે જઈએ.
હાલો, મેં તો કઈ આવશું પાછા આવીને રસોઈ
ચાલો,
ફુવા બાય.
બનાવવાની.
રસોઈ અડધી પડધી બની ગઈ છે, રોટલી દાળ વઘાર
હા, ખાલી રોટલી જ બાકી ને દાળ વઘાર. સારું, ચાલો અમે જઈએ છીએ, શોપિંગ બોપિંગ કરી આવે ક્યાં સારું હોય તો.
લેતા જઈએ.
હા, તો છે ને બધે ઉઠી ગયા. કેવું કેવું જો સાહેબ આવી ગયા.
હા,
બોલો.
ક્યાં લેકે આયે પીછું?
નથી બતાવું, નથી બતાવું.
હે,
મારા સામાન.
બધા ગોઠવાઈ ગયા છે. ખવાઈ ગયું ને પછી બતાવ્યું તમે. તપ ડીશ એક તરબૂચ હતું ને ડીશ એક ટેટી હતી.
હવે હલાઈ છે.
આ તો એટલી બધી ટેટી લઈ આવ્યા ને.
મમ્મી થી હલાતું નથી કે હવે હલાય છે નહીં.
વળી પાછળ.
હા, હજી જો આટલી બધી ટેટી પડી છે.
એ એમાં ક્યાં આવી છે હવે બોક્સ?
શું હજી ફ્રીજમાં?
છે હજુ
એમાં તો ચાર જ છે.
એમાં.
આમાં છે, આટલી છે અને ફ્રીજમાં.
હા, એમ ફ્રીજમાં પડી એમ.
હા હા,
આખું બોક્સ ભર્યું.
દસ કિલો લઈ આવ્યા.
તમે ઓલું દસ કિલો ટેટી લઈ આવ્યા. આજે કેવાલે પાછું આખી પેટી મંગાવી. કા કેવું?
હા, સાંજે આવી જશે. ખાઓ બે દી ટેટી ટેટી કરો.
હમ કાલથી આખું ઘર ડેટિંગ ઉપર હે. હવે જોઈ હું થાય. હે
હું બધાને હાટાનું હું ખાઈ જઈશ.
હે જોઈ આપણે તમે કેટલાક જાડા થાવ હોય.
હા, જો જો
આ ને
હે, આપણે જોઈ ફઈ કેટલાક જાડા થાય છે.
થાય
હે ફઈ,
બહુ બધું હું ખાઈ જાવ.
પણ જાડા કેટલા થાય છે એ કયો ને.
આધા
એ તો થાય પછી ખબર. હે,
પચાસ કિલો વજન.
કેવલ જેટલા થઈ જાવ સાચા.
હા હા, તો
કેવલ તારા જેવા થઈ જાય તો ફઈ.
નો થાય, નો થાય.
હે,
એ કેવલ છે.
કેટલો તાપ છે સર?
હલો.
બહુ હો ભયંકર.
ભયંકર હે ને?
હા.
અમદાવાદમાં કેટલો હતો?
તોડે.
હાલો બાપા, છોલા.
હા, બોલો બોલો.
તોડી નાખ. આપણે જવું છે પેન્ટ લેવા?
એ હા, આપણે જાવું છે, ચાલો
હા, અરે
હાલો હાલો, અમે જઈએ છીએ કપડાં લેવા, ફઈના
હાલો ફટોફટ.
ના, છે છે એ સાહેબ હારે વાત થઈ હતી એની હારે.
પેન્ટ ને એવું બધું લેવાનું છે, તો કીધું લઈ આવીએ ને બહાર જઈ આવીએ, આટો મારી આવીએ.
હા, એ વાત કરી હતી મેં, એનો ફોન આવ્યો હતો મને.
અને હવે જોઈએ, બીજું કંઈ કામ તો છે નહીં, એમ તો છે બીજું કંઈ
હા હા.
થઈ ગયું છે બધુંય.
નહીં નહીં, હું હું કરી લઉં એની એની
બાકી છે હવે કામ.
કેવલ હજી વિડીયો એડિટ કરવાનો બાકી છે નહીં?
હારે વાત કરી લઉં હવે.
તાર વાંચવાનું નથી સાહેબ?
હું વાત કરી લઉં એની હારે પાછો.
વયો ગયો.
હા હા.
હમ શોપિંગ કરવા કાંઈ મળ્યું નહીં, એમને આવ્યા હાથ ઉલાડતા પાછા.
હા, એક ટી શર્ટ તો લઈ આવ્યા.
હા, એક ટી શર્ટ લઈ આવ્યા, પણ બીજું જે લેવાનું હતું પેન્ટ ને એવું બધું ન મજા આવી. એક જોયું હતું પેન્ટ, પણ નીચેથી બહુ ખુલ્લું થતું હતું એટલે પછી ન લેવું. તો ફઈના હાથના છે ને ઢોકળા બધાને બહુ ભાવે છે. મેં ખાધા નથી, હું ફર્સ્ટ ટાઈમ ખાઉં છું અને કહે છે કે મસ્ત બનાવે. જો કાલ રાતે આ ઓલું મૂક્યું હતું, સવારે મૂક્યું કા સવારે આથો કરવા મૂક્યું હતું, પલાળ્યું હતું.
નહીં, સવારે સવારે પલાળ્યા હતા.
જો આમ મેથી પલાળી, બપોરે પલાળી મેથી ને ચણાની દાળ એ નાખ્યું ને હવે લસણ
હમ હવે અમે છે ને ઢોકરિયામાં નહીં મૂકતા.
ઢોકળિયામાં નહીં, જો આ રીતે ઓલું નાનું તગારું હોય ને એમાં અંદર મૂક.
હમ, એમાં થાળી મૂકી છે.
થાળી હોય ને તો ફટાફટ થઈ જાય, આખી થાળીમાં જલ્દી જલ્દી થઈ જાય.
હા, આખી થાળી, ત્રણ થાળી કરી હતી, આખું ઘર ધરે છે.
હા હા, ત્રણ થાળી ઘરે ને તો આખું ઘર ધરાય જાય. આવું છે. તો હવે છે ને અમારા ઘરમાં બધાએ ડિસાઈડ કર્યું છે કાલથી આખું ઘર ડાયટિંગ કરવાનું.
ડાયટિંગ આજ નોદી બધા ખાઈ લે ધરીને પેટ ભરીને.
આજનો દિવસ ખાઈ લે, કાલથી બધા ડાયટિંગ કરવાના છે. હવે જોઈશું કેટલાક દિવસ કરે અને કેટલાક ઉતરે છે ડાયટિંગ ઉપર ને કેટલાના વજન ઉતરે છે.
પછી કાલે યાદ રાખજે હો, ડાયટિંગ કરવાનું છે. વળી કહેશે અમે કહેશે કહેતા હતા ને કાલે તો કહેશે ડાયટિંગ કરવાનું છે એમ.
હમણાં પીઝા ખાવાની ઈચ્છા છે, એક દિવસ ખાઈ આવીએ પછી ડાયટિંગ.
હજી કાલે કાલે પીઝા ખાઈએ પછી ડાયટિંગ.
પપ્પાનો તો કહેતા કેવા લાવે પછી જઈશું એમ.
હા કે હા, ના ના, બરોબર છે.
એટલે આજ તો ઢોકળા બનાવ્યા ને તો પછી આજ જાત, હવે કાલ જાશું. હાલે હે પપ્પા, ડાયટિંગ કરવા જવાનું? ડાયટિંગ કરવાનું જ કાલથી?
આજથી જ ચાલુ થઈ ગયું અમુક.
આજથી એટલે આટલા ઢોકળા ખાઈ લે પછી ડાયટિંગ ચાલુ હે.
પછી ડાયટિંગ ચાલુ.
અને પપ્પા કહે કે આજથી જ ને ડાયટિંગ ચાલુ એમ કે.
પપ્પાને ક્યાં જરૂર જ છે ડાયટિંગ કરવાની?
પપ્પાને પપ્પાને ક્યાં જરૂર છે?
જરૂર છે.
હા, પપ્પાને કઈ જરૂર નથી
થોડીક ઠાંગડી વધી છે એટલું જ.
એક જ ટાઈમ હવે,
પપ્પાને નહીં જરૂર.
હા, ચાલો તો ઢોકળા બનાવી લઈ પછી બતાવીએ કેવા થાય છે.
સવારનું બંધ ને સાંજનું બંધ.
મરચી ખાંડેલી છે.
ઉધરસ.
હા, છે છે.
સકટેટીની પેટી આવી ગઈ છે આખી,
એ દેખાણી.
દેખાય છે.
તે લારી.
મસ્ત હે.
જોતા મને ખબર પડી ગઈ તને મસ્ત હે.
પહોંચી છે એટલે.
હા
હે જો ઢોકળા બની ગયા છે, જમવા બેસી ગયા છે.
જો આ ભાઈનો ફોટો છે.
હાલો ઢોકળા ખાવા.
હા બરાબર. હા બરાબર. મમ્મીએ ઢોકળા બનાવ્યો ને બહુ મસ્ત ઢોકળા બન્યા હો. ત્રણ ડીશ ખાઈ ગયા, આ ત્રીજી પૂરી થઈ, ચોથી ગયા હે લેવા. કેવાક બન્યા બિંદુ?
મસ્ત ના કેવલ જમે નહીં સાંજે, પણ આજે કે મારે જમવું છે, બે જાવ.
હા, ઢોકળું ચાખ્યું ને તો મજા આવી ગઈ, પણ મમ્મીને તો બહુ ભાવે.
મને તો ભાવે પાછા,
મને ભાવે પણ લાઈવ અને લાઈવ ઢોકળા જ કહેવાય ને.
તો લાઈવ જ છે આ.
મમ્મી મમ્મીએ જો ચશ્મા પહેર્યા ને ડોનાલ્ડ ડક જેવા.
પણ ઢોકળા એટલે ઢોકળા મસ્ત છે.
ચાલો આવી જ ગયા.
આવી ગયા, આવી ગયા, જો આવી ગયા.
જા એવા.
ગરમા ગરમ.
દસ
તમે બેહજો.
હા, હવે
તો હજી એક થાળી છે તમ તારે.
હે વાહ વાહ વાહ, તો તો વાંધો નહીં.
નહીં,
મને એમ કે આ છેલ્લી છે,
ના રે ના, એરિયા જ છે.
હમણાં કેવલ ઊભો થઈ જતો.
હજી છે ને મજા આવી ગઈ. હે સાચે કે આવવાનો છે, બહુ ભાઈવા, પણ ખરેખર બહુ મસ્ત લાગ્યા.
ના સરસ છે.
ખાતા
તો વધારે પલાળવાના હતા,
અમાર મમ્મીથી કોઈ દી આવા ઢોકળા નથી બન્યા.
મારાથી ઢોકળા
કા મમ્મી, આવા નથી બનતા, એ પાણા જેવા બને.
વધારે પલાળવાના હતા.
આપણે હરિદ્વાર જઈશું ને ત્યારે હાંડવો બનાવીને લઈ આવીશ.
મમ્મી તો બનાવે ને પાણા જેવા બને કા મમ્મી? હા, પણ એમાં ખોટું હું
હા પણ અમુક થી ન થાય.
આમ નથી ખાતા મારે.
એ શું હી હી હાવ એવું
હા, હમણાં થરે આપું હો.
તે હું લે. સારું ચાલો, આવો તમારે ઢોકળા ખાવા હોય તો મારા વર્ષા મામીના હાથના વિરમગામ સ્પેશિયલ ઢોકળા.
વિરમગામ સ્પેશિયલ હે.
હા
સાડા અગિયાર થઈ ગયા, જો અમારા રાઉન્ડ ચાલુ થઈ ગયા છે. જો ટેટા પેટી આવી ને ટેટીની, જો અમુક માણસો ત્યાં હાથ તેમ ટેટી ખાય. મોઢું છે ને ટેટી જેવું થઈ ગયું, ગોલ મટોલિયું,
હા, ટેટી જેવું નથી, ઓલી બીજી ટેટી હોય ને
મોટી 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 મોટી. ચાલો ટેટી ખાવા. પરસેવો હુકાણો નથી બોલ.
બહુ મીઠી છે પણ.
એટલે આવી રીતે ખાવાની. અમુક માણસોની એક્ઝામ ચાલુ છે પણ અમુક માણસોને નાક કાનમાં નથી.
હરોજ હરોજની પછી બહુ
હે નાક કાન નથી છે
તો હરોજ હરોજ કેવું પડે એવું કરવું શું કામ જોઈએ આપણે? હે
રજા એટલે આવ્યો.
શું?
જય શ્રી કૃષ્ણ.
શનિભાઈની વાત કરી ને આજે.
હમ
શનિભાઈ બે વર્ષમાં આવી જશે આમાં આઈપીએલમાં. આવું હે?
આવું જ આવું જોઈએ.
આવશે આવશે.
મસ્ત રમ્યો અત્યારે અહીંયા ઓલું રમ્યો અહીંયા.
હમણાં ઓલું હમણાં ઓલું ફિલ્ડિંગ કરીને રન આઉટ કર્યો તો જોયું તું? થ્રો માર્યો તો એક નંબર માર્યો તો.
હા હા.
ઓલા વિપુલભાઈ રહ્યો ને ઘોડાસરા, એને મૂક્યું તો ફેસબુકમાં સ્ટેટસ, બહુ મસ્તીનો
હમ.
મમ્મી એ મૂક્યું હતું.
ઓલો.
ચાર્મી ભાભીએ મૂક્યું હતું.
એ ચાર મને ખબર, મેં વિપુલભાઈને જોયું હતું.
હમ વેલ ડન સની. ભોળેનાથ કરે તો આવો નવો રમતો રહે ને આગળ વધતો રહે, શું કેવું, બરાબર ને?
મમ્મી ક્યાં ગઈ?
સારું ચાલો, તો આજના બ્લોગમાં આટલું જ હતું. મળીએ પાછા કાલના નવા બ્લોગમાં. ત્યાં સુધી તમે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ.